કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન નાથ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજે સરસ મજાનું કૃષ્ણ ભજન છે, તો પૂરેપૂરું સાંભળજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારે શ્રી કૃષ્ણ શરણં મમ બોલવું છે, મારે શ્રી કૃષ્ણ શરણં મમ બોલવું છે, મારે ગોકુળમાં જઈ વસવું છે, મારે શ્રી કૃષ્ણ શરણં મમ બોલવું છે, મારે ગોકુળમાં જઈ વસવું છે, મારે શ્રી કૃષ્ણ શરણં મમ બોલવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એને પીળું પીતાંબર પહેર્યું છે, એને પીળું પીતાંબર પહેર્યું છે, એની કિનારી બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એની કિનારી બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, મારે શ્રી કૃષ્ણ શરણં મમ બોલવું છે, એને માથે તે મુંગટ પહેર્યો છે, એને માથે તે મુંગટ પહેર્યો છે, એમાં મોતી બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એમાં મોતી બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, મારે શ્રી કૃષ્ણ શરણં મમ બોલવું છે, એને કાનમાં કુંડળ પહેર્યા છે, એને કાનમાં કુંડળ પહેર્યા છે, એનું ઝુમર બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એનું ઝુમર બનીને મારે રહેવું છે મારે કંઈક કાનાને કહેવું છે મારે શ્રી કૃષ્ણ શરણમાં બોલવું છે એને કંઠમાં હારલો પહેર્યો છે એને કંઠમાં હારલો પહેર્યો છે એના હીરા બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે એના હીરા બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે મારે શ્રી કૃષ્ણ શરણમાં બોલવું છે એને મુખ પર મોરલી ધરી છે એને મુખ પર મોરલી ધરી છે એના સુરા બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે એના સુરા બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે મારે શ્રી કૃષ્ણ શરણમાં બોલવું છે એને કેળમાં કંદોરો પહેર્યો છે એને કેળમાં કંદોરો પહેર્યો છે એની ઘૂઘરી બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે એની ઘૂઘરી બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે મારે શ્રી કૃષ્ણ શરણમાં બોલવું છે એના પગમાં ઝાંઝર પહેર્યા છે એને પગમાં ઝાંઝર પહેર્યા છે એની ઘૂઘરી બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે એની ઘૂઘરી બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે મારે શ્રી કૃષ્ણ શરણમાં બોલવું છે મારે ગોકુળમાં જઈ વસવું છે મારે શ્રી કૃષ્ણ શરણમાં બોલવું છે મારે કંઈ કાનાને કહેવું છે એની રાધા બનીને મારે રહેવું છે મારે કંઈ કાનાને કહેવું છે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.